નિર્માણ Pulse કાર્યક્રમમાં સ્વાગત છે આપનું અને હું છું મિતલ પટેલ. નિર્માણ Pulse કાર્યક્રમ આજે આવી પહોંચ્યો છે આર્ટ ગેલેરીની સફર પર અને અહીંયા બાળકોનો જે પેઇન્ટિંગ છે તેનું એક્ઝિબિશન કરવામાં આવ્યું છે. સિનિયર આર્ટિસ્ટ દ્વારા અનેક બાળકોને શીખવવામાં આવે છે આર્ટ અને આર્ટમાં અલગ અલગ ફોર્મ, અને બાળકોએ પણ પોતાની ક્રિએટિવિટીને ખૂબ સુંદર રીતે અહીંયા ડિસ્પ્લે કરી છે. તો ચાલો મારી સાથે સાથે મળીને એક્ઝિબિશનને નિહાળીએ. આર્ટિસ્ટે એક જગ્યા ઊભી કરી છે અને તેની અંદર જે સ્ટુડન્ટો છે તેમને એક સરસ મજાનું પ્લેટફોર્મ આપ્યું છે. ઘણા આર્ટિસ્ટો એકઠા થયા છે અને એક્ઝિબિશન કરવામાં આવ્યું છે. અહીંયા ઘણા બધા સ્ટુડન્ટો છે કે તેમને ખૂબ સુંદર કામ કર્યું છે, પેઇન્ટિંગ બનાવ્યા છે. તો આર્ટિસ્ટ છે તેમની આપણે મુલાકાત કરીએ. શું નામ છે આપનું?
અર્ચના પટેલ.
અને અર્ચના, તમે કેટલા વર્ષોથી આર્ટ ફિલ્ડ સાથે જોડાયા છો?
આર્ટ ફિલ્ડ સાથે તો હું બહુ બાળપણથી જોડાઈ હતી, પણ શીખવાડવાનું મેં છેલ્લા 18 વર્ષથી બાળકોને અને મોટાને ચાલુ કર્યું છે.
18 વર્ષથી તમે શીખવો છો, તો આશરે કેટલા વિદ્યાર્થી તમારી પાસેથી આર્ટ શીખીને ગયા છે અને કોઈ સારી એવી મુમેન્ટ હોય?
ઘણા બધા તો મેરિડ છે અત્યારે અને ઘણા ફોરેન જતા રહ્યા છે.
અચ્છા.
ફોરેનથી આવે તો સ્પેશિયલ મળવા આવે છે કે અમારા ગુરુને તો અમારે મળવું જ પડે.
હમ.
ત્યારે એકદમ ખુશી થાય કે સ્ટુડન્ટ જે શીખીને જાય છે એ એમના લાઈફમાં કોઈ બી સ્ટેજ પર હોય મને યાદ કરે છે કે અમારા ગુરુ છે.
18 વર્ષની આ તમારી સફર છે કે તમે શીખવવાનું શરૂ કર્યું, તો અત્યારે જે સ્ટુડન્ટો તમારી સાથે જોડાયા છે તો કયા પ્રકારના મીડિયમમાં તમે વર્ક કરાવડાવો છો અને શું શીખવાડો છો?
એટલે પહેલાં તો સ્ટુડન્ટ્સ આવે એટલે હું એમને એમની હોબી પૂછું કે તમારે શું શીખવું છે. હવે હું એમના પર મારું આર્ટ થોપી દઉં એ તો બરાબર નથી.
હમ. હમ.
એટલે હું એમની હોબી પૂછું કે તમને શું કરવામાં આનંદ થાય. તો ઘણા એવું કહે છે કે અમને મડ મિરર આર્ટ શીખવું છે, ઘણાને રિયાલિસ્ટિક શીખવું છે. ઘણા એવા સ્ટુડન્ટ છે જેમને ખાલી ભગવાનના ડ્રોઈંગ કરવા છે. ઇવન ઘરે વ્હાઇટ બોર્ડ હોય તો એક રોજ ભગવાનનું ડ્રોઈંગ કરીને મને સેન્ડ કરશે કે મેમ, આજે મેં આ ડ્રોઈંગ કર્યું છે. એટલે એટલો આનંદ થાય કે છોકરાઓ કેટલા ઇન્ટરેસ્ટેડ છે કે આ મીડિયા, સોશિયલ મીડિયાના જમાનામાં છોકરાઓને મેં આર્ટમાં જકડી રાખ્યા છે, એ વાતનો મને આનંદ થાય.
એ ઘણા એવા જે આર્ટિસ્ટ છે, સિનિયર આર્ટિસ્ટ છે કે તેઓએ ઘણા એવા કોર્નર પર જે વિદ્યાર્થીઓ છે કે બાળકો છે તેને શીખવવાની પ્રવૃત્તિ શરૂ રાખી છે કે આર્ટમાં તેઓ ઇન્ટરેસ્ટ લે. તો આર્ટની જે સફર છે કે અત્યારના સમયમાં બાળકો જો આર્ટ સાથે જોડાય તો તેમનામાં કેટલું ડેવલપ આવે છે?
અત્યારે એક તો છે ને સોશિયલ મીડિયાનું દૂષણ બહુ વધી ગયું છે. એક ઇન્સ્ટાગ્રામની રીલ સ્ક્રોલ કરવામાં બાળકો બહુ જ ટાઈમ બગાડી દે છે, 1 કલાક, 2 કલાક. પેરેન્ટ્સ બિઝી હોય છે પોતાના કામમાં અને છોકરાઓ વેકેશનમાં તો ખાસ કે અધર જે ફિઝિકલ એક્ટિવિટીના બદલે ફોન લઈ અને એમાં રીલ બનાવે બી છે ઘણા છોકરાઓ. એમને પેરેન્ટ્સે કહેવું જોઈએ કે આ તમારી ઉંમર નથી આ બધું કરવાની.
હમ.
અને છોકરાઓને આર્ટમાં કેવું છે, ખાલી આર્ટ નથી કહેતી હું, તમે મ્યુઝિક કરો, ચેસ કરો, સ્કેટિંગ કરો, ફૂટબોલ રમો, સાયકલિંગ કરો, શેરીમાં જઈને છોકરાઓ સાથે રમો, તમારામાં વાકચાતુર્ય આવશે.
વાહ.
અત્યારના છોકરાઓમાં કોન્ફિડન્સ નથી, સ્ટેજ પર બોલી નથી શકતા.
હમ.
જ્યારે 10 બાળકો ભેગા થઈને આર્ગ્યુમેન્ટ કરશે, ઝઘડશે, એકબીજા સાથે કિટ્ટા બુચ્ચા કરશે, ત્યારે એ લોકોને ખબર પડશે કે મારે કેવી રીતે ડીલ કરવી છે બહાર માર્કેટમાં જઈને.
હમ. હમ.
ત્યાં બી એ લોકો ઘણું શીખે છે. ઘણા શું કહે છે કે મારા છોકરાઓ બહાર જશે તો બગડી જશે, એવું નથી. સારા છોકરાઓ, ખરાબ છોકરાઓ, બધા પાસે કંઈક ને કંઈક શીખવા મળશે બાળકને.
હમ.
અને એને એ બી શીખવા મળશે કે મારા સારા છોકરા પાસે શું લેવું છે, ખરાબ છોકરા પાસે શું નથી લેવું. એ બાળકમાં જાતે સ્કિલ ડેવલપ થશે. એટલે બાળકોને બહાર રમવા બી તમે મોકલો. એવું નથી કે બહાર બાળક બહાર રમશે તો બગડી જશે, એવું નથી.
હમ.
એટલે ખાલી ફોનમાંથી છોકરાઓને બહાર કાઢો, આ જે વેબ સિરીઝ છે એમાંથી બહાર કાઢો અને આર્ટ કે કોઈ પણ પ્રકારની આર્ટ સાથે એ લોકોને કનેક્ટેડ રાખો.
તમારી સાથે જેટલા વિદ્યાર્થી જોડાય છે તો તેઓએ કેવા પ્રકારના પેઇન્ટિંગ બનાવ્યા છે?
અત્યારે મારા જે એકેડમીમાં છે એમાં સૌથી નાની એક અમારે 7 વર્ષની બેબી છે, એણે 2 આર્ટ મૂક્યા છે. અને મોટા મોટા એક અમારા રમાબેન મનવર કરીને, જેમણે એમના હસબન્ડ ઓફ થઈ ગયા પછી એમને ફ્રી ટાઈમ મળ્યો અત્યારે, તો એ 65 વર્ષની ઉંમરે એમણે આર્ટ ચાલુ કર્યું.
હમ. હમ.
ત્યારે એવું થાય કે કોઈ બી વસ્તુ શીખવા માટે કોઈ એજ લિમિટ નથી હોતી કે હું આ ઉંમરે શીખીશ. એમણે 65 વર્ષની ઉંમરે આર્ટ ચાલુ કર્યું અને અત્યારે એમની આર્ટ શૈલી બધા અમદાવાદના મોટા મોટા આર્ટિસ્ટો વખાણે છે કે એ જે ગામડામાં મોટા થયા તો એ ગામડાની શૈલી એમના જે બાળકો જે ડ્રોઈંગ બનાવતા એ શૈલીમાં રજૂ કરે છે, પણ લોકો ખૂબ એને લાઈક કરે છે કે આટલી સરસ શૈલી.
વાહ.
અને બીજું કે મેં અહીંયા છે ને એક અમારા વુમન્સ ગ્રુપના કન્વીનર બેન છે હંસાબેન, એમના ડિઝેબલ ચાઇલ્ડને શીખવાડવા જાય છે, તો એમના પેઇન્ટિંગને મેં એક અહીંયા સ્પેસ આપી છે અને એ ડિઝેબલ ચાઇલ્ડના પેઇન્ટિંગમાંથી અમે 2 એવોર્ડ સિલેક્ટ કરીને આપ્યા છે, તો એમના પેરેન્ટ્સ બી ખુશ થઈ ગયા કે અમારા છોકરાઓને અહીંયા પ્લેટફોર્મ આપ્યું છે.
હમ.
ત્યારે અંદરથી એમ થાય કે ના, આપણે બધાને સ્ટેજ, જેમને આર્ટ સાથે બહુ જ કનેક્શન છે એ લોકોને અહીંયા મારે સ્ટેજ આપવું જોઈએ.
એક તમે વિદ્યાર્થીઓને શીખવો છો, આર્ટિસ્ટ જે છે તેને એક નવી રાહ દેખાડો છો. આમ તો દરેક વ્યક્તિ એક આર્ટિસ્ટ જ છે, પણ પોતાની અલગ અલગ ફિલ્ડમાં, અને તમે આ એક્ઝિબિશન કર્યું છે, એક સરસ પ્લેટફોર્મ આપ્યું છે, ઘણા બધા સ્ટુડન્ટો તમારી સાથે જોડાયા છે અને શું મેસેજ આપવા માગશો?
એટલે મારો મેઇન મેસેજ તો પેરેન્ટ્સને એ જ છે કે તમે છોકરાઓને મૂવી જોવા લઈ જાઓ છો, ફરવા લઈ જાઓ છો, તો તમે એક એવો બી રાખો છોકરાઓ માટે ટાઈમ કે એ લોકોને તમે આર્ટ ગેલેરીમાં જ્યારે એક્ઝિબિશન્સ હોય તો એનું બી તમે એ લોકોને વિઝિટ કરાવો. અને ઘણીવાર કેવું હોય છે, છોકરાઓ અત્યારે નાની ઉંમરમાં ડિપ્રેશનમાં જતા રહેતા હોય છે, કેમ કે અત્યારની લાઈફસ્ટાઈલ એવી છે કે છોકરાઓ ફોનના એડિક્ટેડ થઈ ગયા છે. તો છોકરાઓને ડૉક્ટર એવું કહે છે, તમે કલર સાથે રમો, તો એ લોકોના માઇન્ડમાં એટલા સરસ કેમિકલ રિલીઝ થતા હોય છે કે ડિપ્રેશનનું લેવલ ડાઉન થાય છે. એટલે પેરેન્ટ્સ છોકરાઓને કલરથી રમવા દો, ભલે ફ્લોર બગાડે, કાગળ બગાડે, દિવાલ બગાડે, કરવા દો. એ લોકોને જ્યારે જે વસ્તુમાં આનંદ મળતું હોય એમાં રોકટોક ના કરશો. અત્યારે પેરેન્ટ્સ આવું નહીં કર, ગંદુ થશે, આમ બધી વસ્તુમાં છોકરાઓને રોકટોક ના કરશો. એ લોકોનું થોડુંક બ્રેઇન ડેવલપ થાય એવો એ લોકોને સ્કોપ આપો.
તો બાળકો જે છે કે તેને પોતાની જાતે વિકસવા દો. તમે ન કરી શકો, આમ ન કરાય, આમ અહીંયા રોકટોક ન કરો. તમે જ્યારે રોકટોક કરો છો તો તેના દિમાગમાં એક બ્લોકેજીસ ઊભા થાય છે અને એ જ્યાં સુધી જીવે છે અને જો પોતાના બ્લોકેજીસ ન રિમૂવ કરે તો એ બ્લોકેજીસ તેની આખી જિંદગી તેની સાથે રહે છે. Thank you so much. શું નામ છે આપનું?
મારું નામ છે રૂહી.
અને રૂહી કયા સ્ટાન્ડર્ડમાં છે?
હું થર્ડ બીમાં આવીશ.
અચ્છા, બીમાં આવશો. અને તમે શું ડ્રો કર્યું છે?
મેં લોર્ડ કૃષ્ણ અને ડાન્સ કરતી લેડી રાજસ્થાની બનાવી છે.
અચ્છા, રાજસ્થાની લેડી બનાવી છે. તો લોર્ડ કૃષ્ણાથી ક્યાંથી તમે જોયા અને તમે બનાવ્યા? કોઈ શીખવ્યું હતું, કોઈ બતાવ્યું હતું?
મેં એકચ્યુઅલી છે ને, મારે અહીંયા પાર્ટિસિપેટ કરવું હતું, એટલે મેમે મને કીધું કે તારે કરવું પડશે બે ડ્રોઈંગ, એટલે કૃષ્ણ ભગવાન તો સર્ચ કરીને કર્યું.
શું નામ છે આપનું?
વિહાર મોદી.
અને વિહાન, કયા સ્ટાન્ડર્ડમાં છો આપ?
સિક્સ્થ.
સિક્સમાં છો. અને આપને શું ડ્રો કર્યું છે, શું બનાવ્યું છે?
હા. ગણપતિ ભગવાનની ડ્રોઈંગ કરી છે અને એક લીપણ આર્ટ ડ્રો કર્યો છે.
લીપણ આર્ટ બનાવ્યું છે?
હા.
મડ આર્ટ બનાવ્યું છે?
ના, મિરર આર્ટ.
મિરર આર્ટ બનાવ્યું છે.
હા.
ઓકે, તો ગણપતિ તમે જે ડ્રો કર્યા છે તો કેવી રીતે ડ્રો કર્યા છે અને શું એમાં કલરો મૂક્યા છે?
એ મેં એક બે જગ્યાથી એની ડ્રોઈંગ જોઈને પછી જાતે કર્યા હતા.
કોઈ સપોર્ટ કરે છે?
હા.
કોણ કરે છે?
મેમ.
અચ્છા, મેમે શીખવાડ્યું ને તમે બનાવ્યું.
હા, મેમ એટલે કીધું કે આ રીતના આમ કરે.
શું નામ છે આપનું?
મારું નામ ધ્યાન પંડ્યા છે.
અને ધ્યાન, કયા સ્ટાન્ડર્ડમાં છો આપ?
હું એઇથ સ્ટાન્ડર્ડમાં છું.
અને તમે શું ડ્રો કર્યું છે અહીંયા?
મેં આ એક્ઝિબિશનમાં ચાર પેઇન્ટિંગ મૂક્યા છે, જેમાંથી બે પેઇન્ટિંગ ભગવાનના છે, because મને ભગવાનના પેઇન્ટિંગ કરવા બહુ ગમે છે.
કયા ભગવાનના પેઇન્ટિંગ વધારે ગમે?
તેમાંથી એક મહાદેવ અને ગણેશજીનું છે, જેમાં એવું દર્શાવવામાં આવ્યું છે કે મહાદેવજી ગણેશજીને જ્ઞાન આપી રહ્યા છે.
ઓકે.
અને બીજું પેઇન્ટિંગ ભગવાન શ્રી રામનું છે, અને જેમાં એવું દર્શાવવામાં આવ્યું છે કે ભગવાન શ્રીરામ ધ્યાન મુદ્રામાં છે અને હરણનો શિકાર કરવા જઈ રહ્યા છે અને મને આ પેઇન્ટિંગ બહુ જ ગમે છે.
શું નામ છે આપનું?
રાઠોડ અનિરુદ્ધ.
અનિરુદ્ધ. અને તમે કયા સ્ટાન્ડર્ડમાં છો?
સેવન્થ.
સેવન્થમાં છો. અને તમે શું ડ્રો બનાવ્યું છે?
મેં ત્રણ પેઇન્ટિંગ બનાવ્યા છે, એમાંથી બે ભગવાનના છે અને એક કેરેલાનું છે. કેરેલામાં કથકલી ડાન્સનો ટ્રેડિશનલ છે, એના પરથી એક ડ્રોઈંગ બનાવ્યું છે.
ઓકે, અને બે ભગવાનના બનાવ્યા છે?
બે કૃષ્ણ ભગવાનના ડ્રોઈંગ છે.
કૃષ્ણ ભગવાનના. તો કેવા, કઈ મુદ્રામાં ભગવાનને બનાવ્યા છે તમે?
એટલે એક બાલકૃષ્ણનું છે અને એક શેષનાગ પર નાચ નાચ કરતા હોય ને એવું છે.
શું નામ છે આપનું?
મારું નામ પંડ્યા નમ્ર છે.
અને તમે અહીંયા કયા પ્રકારના પેઇન્ટિંગ ડિસ્પ્લે કર્યા છે?
મેં ત્રણ પેઇન્ટિંગ ભગવાનના કર્યા છે, જેમાંથી એક વિષ પિતા શંકર ભગવાન છે અને એકમાં એવું દર્શાવ્યું છે જે રામ ભગવાન સીતા માતાને જ્ઞાન આપી રહ્યા છે અને એક પેઇન્ટિંગ એવું છે જેમાં મેં કૃષ્ણ ભગવાન એક તીરછી આંખે રાધા માતાને જોઈ રહ્યા છે.
અચ્છા, રાધા માતાને જોઈ રહ્યા છો. તો તમે પહેલાં કોઈ ફોટો જુઓ છો, ત્યારબાદ ડ્રો કરો છો, ત્યારબાદ કલર પૂરો છો, કે તમારા વિઝનમાં જે આવ્યું એટલે તમને એમ લાગ્યું કે મારે આ પેઇન્ટિંગ બનાવવું છે તેવી રીતે તમે તમારી જાતે ડ્રો કરો છો?
ના, કોઈક વાર હું ફ્રી સ્ટાઇલ પેઇન્ટિંગ ડ્રો કરી લઉં છું, બટ કોઈક વાર હું ગૂગલ કાં તો youtube જેવા વેબસાઇટમાંથી જોઉં પેઇન્ટિંગ અને એમાં મારો થોડો ક્રિએશન એડ કરીને એમાં એ પેઇન્ટિંગ કરું.
શું નામ છે આપનું?
મારું નામ ખુશી પટેલ છે.
અને ખુશી, તમે શું બનાવ્યું છે?
મેં બે પેઇન્ટિંગ્સ બનાવ્યા છે, જેમાંથી એક બે રાજસ્થાની લેડીઝ છે અને એક વરલી આર્ટ છે.
વરલી આર્ટ બનાવ્યું છે. તો વરલી આર્ટ બનાવતા કેટલો સમય લાગ્યો તમને?
Almost one month.
1 month લાગ્યો. અને તમને ઘરમાંથી કેટલો સપોર્ટ મળે છે જ્યારે તમે આર્ટ કરવા બેસો?
ઘરમાં તો મને બધા મમ્મી, પપ્પા, ભાઈ બધા સપોર્ટ કરે છે અને મને વધારે મીન્સ કહે છે કે વધારે તું કર આગળ આ ફિલ્ડમાં.
અચ્છા, અત્યાર સુધીમાં કેટલા બનાવ્યા ખુશીએ?
અત્યારે તો હું ગણ્યા નથી, પણ બહુ બધા છે.
બહુ જ બધા. એક કોર્નર આપ્યું છે ઘરમાં તારા પેઇન્ટિંગ મૂકવાનું?
હા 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 હા.
અરે વાહ, તો બાળકોને એક કોર્નર પણ આપવામાં આવ્યું છે અને ખુશીએ ઘણા બધા પેઇન્ટિંગ બનાવ્યા છે. વરલી આર્ટ પણ અહીંયા બાળકોએ બનાવ્યું છે અને તેમણે કહ્યું કે એક મહિનો તેમને વરલી આર્ટ બનાવતા લાગ્યો. તો ઝીણું ઝીણું વર્ક પણ અહીંયા બાળકોએ ખૂબ મહેનતથી બનાવ્યું છે. શું નામ છે આપનું?
મારું નામ તન્વી ઠક્કર છે.
અને તન્વી કયા સ્ટાન્ડર્ડમાં છે?
હું સિક્સ સ્ટાન્ડર્ડમાં છું.
સિક્સ સ્ટાન્ડર્ડમાં છો. અને તમે અહીંયા કયા પેઇન્ટિંગને ડિસ્પ્લે કર્યા છે અને કેવા કલર પૂર્યા છે અને કલર તમને કેટલા પસંદ છે?
મને બધા જ કલર પસંદ છે. મેં એક શિવ પાર્વતીનું કર્યું છે, શ્વાનવાળું કર્યું છે અને ગિટારવાળું કર્યું છે.
ઓકે, અને તન્વીને સમય ક્યારે મળી રહે છે પેઇન્ટિંગ બનાવવાનો?
મને સમય મળી જ જાય છે. મને આર્ટ બહુ ગમે છે એટલે હું સમય કાઢું જ છું એના માટે.
અચ્છા, તમારા ક્લાસમાં તો તમે જાઓ જ છો, પરંતુ તમારા સમય સાથે તમે આર્ટ કરવા બેસી જાઓ છો અને પેઇન્ટિંગ જ્યારે બનાવવાનું હોય તો તમારી જાતે તમે ક્રિએટ કરો છો કે ક્યાંક જુઓ છો, સર્ચ કરો છો?
હું સર્ચ પણ કરું છું, થોડું મારું ક્રિએશન પણ એડ કરું છું, બેઉ મિક્સ કરીને પછી મારું આર્ટ બનાવું છું હું.
શું નામ છે આપનું?
મારું નામ પ્રાથમિક કવઠેકર છે.
અને પ્રાથવીએ કયા પેઇન્ટિંગ બનાવ્યા છે?
મેં ચાર પેઇન્ટિંગ કર્યા છે. એક શિવાજી મહારાજ છે, chess painting, mix media અને રાધાકૃષ્ણ.
ઓકે, આટલા બધા પેઇન્ટિંગ બનાવ્યા છે તમે. અને મિક્સ મીડિયામાં શું બનાવ્યું છે?
મિક્સ મીડિયામાં એટલે જો આપણી પાસે વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનું હોય, જો કંઈક આપણે વેસ્ટમાં બધું ફેંકી દઈએ પણ એનાથી પણ એક આર્ટ બને છે, જે મેં કરી છે.
એમાં શું બનાવ્યું તમે?
અહીંયા મેં આમ નેચર બતાવવાનો ટ્રાય કર્યો છે.
તો કઈ કઈ વસ્તુથી નેચર બતાવ્યું છે?
તો મેં એક મોલ્ડેડ ટ્રી બતાવ્યું, પછી કાચનું પ્લાસ્ટિક બર્ડ હતો એ, અને ક્રિસ્ટલ સ્ટોન અને સમથિંગ કોઇન્સ એવી રીતે કરીને ચોંટાડ્યા છે, તો એનાથી એક આર્ટ બની ગયું નેચરવાળું.
શું નામ છે આપનું?
શ્રેયા વૈદ્ય.
અને શ્રેયા, તમે શું બનાવ્યું છે?
મેં એક રેઝિન આર્ટ બનાવ્યું છે જે બીચની થીમ ઉપર છે, એક રામ સીતાવાળું બનાવ્યું છે, એક ડાન્સિંગ લેડી બનાવી છે અને એક ગિટાર બનાવ્યું છે.
ઓકે, તો રેઝિંગ આર્ટ જે છે એને શું કહેવાય છે અને કેવી રીતે બને છે?
રેઝિન આર્ટમાં એ એક લિક્વિડ ટાઈપ જ હોય છે અને એમાં બે લિક્વિડ હોય છે, રેઝિન અને હાર્ડનર. એ બંનેને મિક્સ કર્યા પછી આપણે એને જે પણ કોઈ સ્ટાઇલ બનાવવી હોય એ સ્ટાઇલમાં આપણે આમ રેડી દેવાનું હોય છે અને પછી ઓલમોસ્ટ 1-2 દિવસ લાગે છે એને સુકાતા. અને
સુકાતા એક બે દિવસ લાગે અને બનતા કેટલો સમય લાગે?
બનતા તો એમાં મેં રેઝિનમાં ત્રણ કોટ કર્યા છે અને મને એક કોટ બનાવતા ખાલી રેડતા મને અડધો કલાક લાગે, પણ સુકાતા મને 2 દિવસ થઈ જાય છે.
શું નામ છે આપનું?
મારું નામ ક્રિશા છે.
અને ક્રિશાએ શું ડ્રો કર્યું છે?
મેં છે ને મધુબની આર્ટ કર્યું છે, પછી નેચરલનું કર્યું છે અને ગણપતિજીનું કર્યું છે.
મધુબની આર્ટ બનાવ્યું છે. તો મધુબની આર્ટ જે છે એ બનાવતા તો ખાસો સમય લાગે, તો કેવી રીતે બનાવ્યો, કેટલો સમય લાગ્યો?
મને 2-3 દિવસ તો લાગ્યા. એમાં મેં એક્રેલિક કલર યુઝ કર્યા અને એ કલર્સ કર્યા અને એમાં જે ડોટ કર્યું ને એવું સન કર્યા, સન કરીને કર્યું.
અચ્છા, તો આર્ટમાં ઇન્ટરેસ્ટ કેવી રીતે જાગ્યો?
હા, જ્યારથી હું નાનપણથી હતું તો ત્યારથી ડ્રોઈંગ ક્લાસ હતા, તો ત્યારે હું ડ્રોઈંગ ક્લાસમાં નહોતી જતી, પણ સ્કૂલમાં જ્યારે હતું ને ત્યારથી મને ગમ્યું.
અને એના પર તમે વર્ક કર્યું.
હા,
બીજા કયા કયા પેઇન્ટિંગ બનાવ્યા?
મેં લિપ્પન આર્ટ કર્યું, પછી વોલ પેઇન્ટિંગ ઉપર કર્યું, પછી
બોટલ પર વર્ક.
બોટલ ઉપર વર્ક કર્યું ને એવું કર્યું.
શું નામ છે આપનું?
નિર્વિકા પટેલ.
અને તમે કયું પેઇન્ટિંગ બનાવ્યું છે?
મેં ત્રણ પેઇન્ટિંગ બનાવ્યા છે. એમાંથી એક મેં મારા ભાઈનો પોર્ટ્રેટ બનાવ્યો છે, એક કૃષ્ણ ભગવાનનું છે અને એક ટેક્સચર આર્ટ છે બુદ્ધ ભગવાનનું.
અચ્છા, તો પોર્ટ્રેટ તમે બનાવ્યો છે, તો પોર્ટ્રેટ ને બનાવતા કેટલો સમય લાગ્યો અને પોર્ટ્રેટ બનાવતા શું વિચાર આવ્યો? ફોટો જોઈને બનાવતા હોય કે સામે બેસાડીને બનાવતા હોય?
ના, મેં એકચ્યુઅલીમાં ફોટો જોઈને બનાવ્યું હતું. એને મારે બર્થડે ગિફ્ટ કરવું હતું.
અચ્છા,
એપ્રોક્સ 15 ડેઝ થયા હતા.
ઓકે.
ડેલી 1 to 2 hours બનાવતા હતા.
જ્યારે ગિફ્ટ આપી તો કેટલો આનંદ આવ્યો ભાઈને?
બહુ જ. બહુ.
અને ફર્સ્ટ ટાઈમ પોર્ટ્રેટ બનાવ્યું હતું?
હા, મેં ફર્સ્ટ ટાઈમ પોર્ટ્રેટ બનાવ્યું છે.
તો અત્યારે ક્રેઝ પણ છે કે આર્ટિસ્ટ છે એ પોતાની આર્ટને આવી રીતે ગિફ્ટ પણ આપી રહ્યા છે. તો અહીંયા તમારા પેઇન્ટિંગ ડિસ્પ્લે થયા છે અને ફર્સ્ટ તમે પોર્ટ્રેટ બનાવ્યું અને ડિસ્પ્લે પણ થયું છે, તો કેટલો આનંદ છે?
બહુ આનંદ મળ્યો, એક્સપ્લેન ના કરી શકાય.
Thank you. તો બીજા પણ આર્ટિસ્ટો આપણી સાથે જોડાયા છે. શું નામ છે આપનું?
Myself Dr. Jigna Sutaria. I am an ENT surgeon in Pukhraj Hospital, Sabarmati.
Okay, અને તમે ડૉક્ટર છો અને તમે પેઇન્ટિંગ બનાવ્યું છે, તો મેમ તમે સમય ક્યારે ફાળવી લીધો?
એકચ્યુઅલી જ્યાં સુધી સ્ટડી ચાલતું હતું ત્યાં સુધી તો ટાઈમ નહોતો મળતો, બટ સ્ટડી પૂરું થયું એ પછી સર્જરીમાં હેન્ડ્સ ઓન માટે હું ગયેલી.
હમ
એક મહુવા કરીને જગ્યા છે ભાવનગરની બાજુમાં, ત્યાં આગળ મને એક મહિનો એવો હતો મારી પાસે કે ફ્રેક્ચર થઈ ગયેલું પગમાં. તો મારા હસબન્ડે મને ઇન્સ્પાયર કર્યું, બધી વસ્તુ એમેઝોનમાંથી મોકલાઈ કે તું આ કર એમ, કોઈક વસ્તુમાં બિઝી રાખ તારા માઇન્ડને.
હમ હમ અને તમે બિઝી રાખ્યો. આર્ટનો શોખ હતો તમને પહેલાં?
હા, પહેલાંથી હતો બટ ટાઈમ નહોતો. અને પછી એમણે બધી જ વસ્તુ મને મોકલાવી, બ્રશથી લઈને કેનવાસ પેપર સુધી, એક્રેલિક કલર્સ બધું જ મોકલાયું મને, આખો સેટ. અને પછી મેં મારી જાતે સ્ટાર્ટ કર્યું બનાવવાનું બધું.
તો એ પેઇન્ટિંગ શું બનાવ્યું હતું?
ફર્સ્ટ પેઇન્ટિંગ જે મેં બનાવ્યું હતું એ એના ઉપરથી હતું કે લાઈક કોઈક જહાજ હોય છે અને એ જાય છે સમુદ્રમાં, બહુ બધા દિવસ સુધી સમુદ્રમાં જાય છે અને પછી એમને એક ટાઈમ એવો આવે છે કે પહેલી વાર જમીન મળે છે, ત્યારની એમની જે ખુશી હોય એના ઉપર એ પેઇન્ટિંગ હતું.
હમ હમ શું નામ છે આપનું?
મારું નામ છે બીનાબેન સુથાર.
અને બીનાબેન, તમે કયા પેઇન્ટિંગ બનાવ્યા છે?
મેં પીછવાઈ પેઇન્ટિંગ બનાવ્યું છે અને પેપર બાટિક બનાવ્યું છે.
ઓકે, તો તમને ક્યારે સમય મળી ગયો પેઇન્ટિંગ બનાવવાનો?
ઓલરેડી તો હું 35-40 વર્ષે આ ફિલ્ડમાં પાછી આવી છું. મેરેજ પછી હું ફાઇન આર્ટ્સ થયેલી છું અને એ પછી 40 વર્ષ પછી હું પરિવારમાંથી છૂટી થઈ અને પરિવાર પછી મારું પોતાનું અંતરાત્મા કગળતો હતો ડ્રોઈંગ માટે, એટલે મેં 40 વર્ષે મારા જૂના પેઇન્ટિંગો ફાઇન આર્ટ્સના કાઢીને ડ્રોઈંગ કરવા માંડ્યા અને એમાંથી અત્યારે થોડો થોડો વધારે આગળ પ્રયત્ન કરીને નિજાનંદ માટે કામ કરું છું.
ઓકે. અચ્છા, માળીએ મૂકેલા પેઇન્ટિંગને ખંખેરીને બહાર કાઢ્યા અને 40 વર્ષ પછી તમે પેઇન્ટિંગ બનાવવાનું શરૂ કર્યું, તો અહીંયા ડિસ્પ્લે થયા છે તો કેટલી આનંદ છે અને બાળકો પણ તમને શીખવી રહ્યા છે, બાળકો સાથે પણ તમે મજા કરો છો તો?
બાળકો સાથે અત્યારે મેં બાળકો સાથે મૂકી દીધું, કારણ કે હું શિક્ષકમાં હતી એટલે ડ્રોઈંગનો પીરિયડ અને ડ્રોઈંગમાં હું લગભગ છોકરાઓને 4 વાગ્યા પછી કહેતી હતી કે હું 4 વાગ્યા પછી એ લોકોનું ડ્રોઈંગ જ શીખવાડતી હતી અને સવારમાં એ લોકોને 6 પીરિયડ લાલચ આપી દઉં કે સાંજે તમને ડ્રોઈંગ શીખવા મળશે, એટલે બાળકો મારી સાથે ડ્રોઈંગ શીખતા હતા અને મેં ખૂબ છોકરાઓ સાથે બહુ સારું કામ કરેલું છે એ બાબતે.
અરે વાહ! તો અહીંયા ઘણા એવા આર્ટિસ્ટો છે કે જે પોતાની જે સ્કિલ છે એ ભૂલી ગયા હતા અને જીવનના અમુક મુકામ પર તેમને શરૂઆત કરી છે. શું નામ છે આપનું?
વૈશાલી ભટ્ટ.
અને વૈશાલી, તમે અહીંયા કયા પેઇન્ટિંગ ડિસ્પ્લે કર્યા છે?
એકચ્યુઅલી હું હાઉસવાઈફ છું. મેં કોઈ ડિગ્રી કે કંઈ જ નથી કર્યું, પણ મારા જે પેઇન્ટિંગ છે નેચરલ, જે મને હોબી તરીકે જે મને એવું લાગ્યું મારા ઘરમાં સૂટ થશે એવા જ બધા મૂક્યા છે. અને મને પછી અર્ચનાબેને મને ઇન્સ્પાયર કરી કે તમે આવી રીતના એઝ અ હાઉસવાઈફ ભલે હો, પણ તમે કંઈક એવું કરો, કારણ કે તમારામાં છે એવું પોટેન્શિયલ કે તમે લોકોને બતાવી શકો. એટલે પછી આ તો મારું અહીંયા હમણાં એક્ઝિબિશનમાં એમણે ડાયરેક્ટ મને લીધી છે. હું એમના કોઈ ક્લાસ કે એમાં મેં હોતી જ નહીં. એમણે બહુ ઇન્સ્પાયર કરી. ફોન કોલ્સમાં એમણે મને કીધું કે ના, તમે આવો, એ કે તમારા પેઇન્ટિંગ.
અને તમે જે પેઇન્ટિંગ બનાવ્યા છે તેમાં શું બનાવ્યું છે?
એક પેઇન્ટિંગ છે રિયાલિસ્ટિક હોર્સ છે, પછી બીજું છે ચાંદની છે. ચાંદનીને દરિયો મળે ત્યારે શું વેવ્સ આવે છે એના, અને એ ચિત્ર દોરેલું છે.
હમ
બીજામાં છે અર્ધનારેશ્વર છે, અડધા શંકર ભગવાન અને અડધા પાર્વતીજી, એમનું મિલન થાય ત્યારે શું હોય.
હમ હમ
અને બીજું ચોથું પેઇન્ટિંગ છે એમાં છે દરિયાને એની લહેર, કે જ્યારે દરિયો એની લહેરને મળે ત્યારે કઈ રીતનું ઇમોશન્સ આવે એમાં, એ રીતનું બતાવેલું છે.
હમ શું નામ છે આપનું?
રમાબેન મણવર.
રમાબેનની જો વાત કરું તો રમાબેન છે કે તેમની એક અમુક ઉંમરના મુકામ પછી તેમને પેઇન્ટિંગ કરવાનું શરૂ કર્યું અને ગામડામાંથી રમાબેન આવે છે અને તેમને અહીંયા તેમના પેઇન્ટિંગ ડિસ્પ્લે કર્યા છે. ઘણા એક્ઝિબિશનમાં તેમના પેઇન્ટિંગને તેમને મૂક્યા છે અને જે તેમના પેઇન્ટિંગ જ્યારે તમે નિહાળો તો પેઇન્ટિંગમાં કોઈપણ પ્રકારનું ફિક્સ નહીં, એટલે કુદરતે ઘણા કલરો સુંદર બનાવ્યા છે, પરંતુ ફિક્સ કલરો બનાવ્યો છે કે આકાશનો કલર આ છે, માણસોના ચહેરાનો કલર આ છે, પરંતુ રમાબાને જે કલર પસંદ આવે એ કલર પસંદ કરીને તેમને મૂકીને કલર બનાવે છે. એટલે આઉટ ઓફ the box કે દુનિયા આવી પણ હોઈ શકે, ફેસ આવા પણ હોઈ શકે, એક પોતાની કલ્પના શક્તિને અહીંયા ઉજાગર કરવાનો ખૂબ સુંદર પ્રયાસ છે. રમાબેન, તમે પેઇન્ટિંગ બનાવો છો તો ક્યારે ક્યારે સમય ફાળવી લો અને પેઇન્ટિંગ બનાવો તો કેટલો આનંદ રહે જીવનમાં.
આનંદ તો રહે છે મને, પણ આ તો બધું મને કુદરતી જે છે એ ગિફ્ટ મળેલી છે. ને મને એક વિચાર આવ્યો કે અત્યારની જનરેશનને કોઈ ગામડું શું છે એ ખબર નહીં પડે.
તમે ગ્રામ્ય જીવનને દર્શાવ્યું છે.
હા, એટલે મેં ગ્રામ્ય જીવનને દર્શાવ્યું. મારું પોતાનું જ વતન છે આ.
અહીંયા બાળકોના પેઇન્ટિંગ પણ ડિસ્પ્લે કર્યા છે અને આર્ટિસ્ટોના પેઇન્ટિંગ પણ અહીંયા મૂકવામાં આવ્યા છે. અને જજ્ઞાબેન, તમારા પેઇન્ટિંગ તમે ડિસ્પ્લે કરતા રહો છો તો કેટલો આનંદ આવે છે કે આજે એક પ્લેટફોર્મ મળે છે અને પ્લેટફોર્મ સાથે તમે અલગ ગ્રુપમાં જોડાઓ છો તો કેટલું શીખવા મળે, કેટલું જાણવા મળે?
જાણવા તો બહુ જ મળે છે અને ડિસ્પ્લે કરું છું એનો નિજાનંદ કંઈક અલગ હોય છે. અને જે બનાવીએ છીએ ત્યારે જે મેડિટેશન થાય છે એ તો આમ વર્ણવી ના શકાય શબ્દોમાં, એટલું સરસ હોય છે. અને
તમારું કામ પણ ધીરે ધીરે બદલાતું રહેતું હોય છે અને એમાં પણ ખૂબ ફાવટ તમારી આવી ગઈ છે.
હા, મેં આ વખતે 4 પેઇન્ટિંગ મૂક્યા છે. એક રિયાલિસ્ટિક જે સીધી સાઈડની જાળી મૂકી છે, એક એબ્સ્ટ્રેક્ટ મૂક્યું છે અને એક રેઝિન આર્ટ મૂક્યું, એ રિલીફ વર્ક મૂક્યું છે. પણ હું શીખતી જ રહું છું એમ મને એવું લાગે છે કે કંઈક ને કંઈક શીખવું, નવું શીખવું પણ સારું લાગે છે.
અરે વાહ! તો આર્ટિસ્ટોનું પણ એક અહીંયા પ્લેટફોર્મ ઊભું કરવામાં આવ્યું છે કે જે આર્ટિસ્ટો આઉટ ઓફ the box રહીને પણ વિચારે છે, તેમને પણ એક સરસ પ્લેટફોર્મ અહીંયા ઊભું કરવામાં આવ્યું છે. એ મેઇન કે આપણી લાઈફને આપણે બહુ કોમ્પ્લિકેટેડ કરી નાખી છે અને બાળકો જ્યારે પોતાના વિઝનને ક્લિયર રીતે દર્શાવે છે તો આપણને એમ જ લાગે કે આ તો બહુ ઇઝી હતું.
એબ્સોલ્યુટલી, એબ્સોલ્યુટલી.
એટલે બાળકો પાસેથી ઘણું શીખવા મળે છે.
બહુ જ. એટલે આપણને એક સિમ્પલ જે થિંકિંગ ડેવલપ કરવું જોઈએ એ બાળકો સાથેથી જ મળે છે. એટલે આ બધું એ જોવા મળે ડ્રોઈંગમાં જ કે એકદમ સિમ્પલ સ્ટ્રોક બી આપણે જોઈએ તો આપણને એમ થાય કે કેટલું સિમ્પલ ડ્રો કર્યું છે, પણ આપણા માટે ડિફિકલ્ટ હોય Because એ લોકો એમની ક્રિએટિવિટીથી બનાવ્યું હોય.
યસ.
દરેકની ક્રિએટિવિટી અલગ અલગ હોય. પણ જોવાની વસ્તુ એ છે કે આટલા નાના બાળકો બી એટલા ક્રિએટિવ હોય છે, એટલે મજા આવે જોવાની, એ લોકોના વિચારો એક્સપ્રેસ કરાય છે એ લોકો એમાં.
અહીંયા સૌથી વધારે કયું પેઇન્ટિંગ ગમ્યું?
મને ઘણા બધા પેઇન્ટિંગ ગમ્યા, પણ સૌથી વધારે તો અર્ચના મેડમના પેઇન્ટિંગ સરસ છે. બાકી બધા નાના બાળકોએ બી અમુક પેઇન્ટિંગ અને અમુક ઉપર જે આર્ટ કર્યું છે એને શું કહેવાય તો મને નથી ખબર, પણ જે અમુક આર્ટને એવું જે સરસ એ લોકોએ ડેવલપ કર્યું છે તો આપણને એમ થાય કે આટલા નાનકડા હાથ આટલું સરસ કઈ રીતે, આટલું ફિનિશિંગ કઈ રીતે, એટલે સરસ છે બધું કર્યું છે છોકરાઓએ.
સરસ કામ કરી શકે. બરાબર. એક્ઝિબિશનમાં ઘણા એમઆર બાળકો છે, તેમને પણ પ્લેટફોર્મ આપવામાં આવ્યું છે અને સિનિયર આર્ટિસ્ટ છે કે જે બાળકોને શીખવે છે પેઇન્ટિંગ અને તેમની સાથે જોડાયા છે, તેમના પણ પેઇન્ટિંગ અહીંયા ડિસ્પ્લે કરવામાં આવ્યા છે, તો તેમની સાથે પણ આપણે મુલાકાત કરીએ. હંસાબેન, તમે આમ તો ઘણા વર્ષોથી આર્ટ ફિલ્ડ સાથે જોડાયા છો અને બાળકો સાથે કામ કરો છો અને બાળકોના પેઇન્ટિંગ પાછળ જે કર્યા છે, ડિસ્પ્લે કર્યા છે અને એક અહીંયા વોલ આપવામાં આવી છે, તો કેટલા બાળકો તેવી રીતે જોડાયા છે અને તેમને પેઇન્ટિંગમાં શું બનાવ્યું છે?
6 મારા જે એક્ઝિબિશનમાં જે બાળકોના ચિત્રો મૂક્યા છે, 6 બાળકોના છે. એમાં 2 ચિત્રો એમઆરના છે, એટલે મેન્ટલ રિટાયર્ડ. એ સ્કૂલમાં હું ઘણા વર્ષોથી બાળકોને શીખવાડું છું, એ બાળકોના છે. બીજા મારા જે ક્લાસીસ ચાલે છે એમાં એ બાળકોના, એટલે રોજના જે એ પોતે બહાર જતા હોય અને જે એન્વાયરમેન્ટ જોતા હોય એની ઉપર પેઇન્ટિંગ શીખવાડું છું, ચિત્ર દોરતા બાળકોને.
અને અહીંયા બાળકોના પેઇન્ટિંગનું એક્ઝિબિશન કરવામાં આવ્યું છે, આર્ટિસ્ટો પણ જોડાયા છે. તો બાળકોની જે સ્કિલ છે ને એકદમ ડિફરન્ટ અહીંયા ઉભરી આવી છે. તેમણે જે કલર પસંદ કર્યા છે, તેમનું જે વિઝન છે, અહીંયા જોતા એવું લાગે કે કોઈ મોટા આર્ટિસ્ટે બનાવ્યું છે. અને તમારી સાથે પણ ઘણા બાળકો કામ કરે છે, શીખે છે. તો આર્ટ સાથે જ્યારે વ્યક્તિ જોડાય તો કઈ કઈ સ્કિલ તેમાં ડેવલપ થતી હોય છે?
આર્ટ સાથે જોડાય જે બાળકો બિલકુલ કશું જ ના કરતા હોય, નવરા બેઠ, એને ડ્રોઈંગ ગમતું ના હોય, હવે એ બાળકને પોતાના ફ્યુચર માટે તો કંઈક શીખવાડવું પડે, તો એ લોકોને ધીરે ધીરે શેપ દોરાવી અને પછી પિક્ચર ચિત્ર દોરાવડાવતી હોય છે. કે ધારો કે ભાઈ ગોળ દોરાય તો ગોળ દોર્યા પછી કે ભાઈ આંખો બે ગોળ દોરો, નોઝ દોરો ટ્રાયંગલ, લિપ્સ દોરો સેમી સર્કલ, એમ કરતાં કરતાં દરેક બાળકોને ધીરે ધીરે એમાં ડેવલપ કરવું. કારણ કે એમઆર છોકરાઓને તો આ સ્કિલ લાવવું બહુ અઘરું છે, પણ એ બાળકોને જે હું શીખવાડું છું એ રીતે ઘણા બધા બાળકો, લગભગ 45 બાળકોને શીખવાડું છું, એમાં 15થી 16 બાળકો તો સારું એવું ડ્રોઈંગ કરતા થઈ ગયા કે જ્યારે કોઈ પણ તહેવાર આવતો હોય એ તહેવાર પ્રમાણે એ લોકોને ચિત્રો દોરાવું તો એ ટીવી દ્વારા જોતા હોય છે કે ભાઈ ગણપતિ વિસર્જન કે ગણપતિનો ઉત્સવ આવ્યો તો લોકો ડેકોરેશન કેવું કરતા હોય એ જોયું હોય તો હું એમને એમની સાથે વાર્તાલાપ કરું અને પછી એમને કહું કે આપણે આવું દોરવું, તો એ સબ્જેક્ટ આપું એટલે પછી કે ના, મારે તો આવું વિસર્જનનું દોરવું છે. તો ગણપતિ દોરાયા પછી વિસર્જનનું બાળકો તો દોરતા શીખવાડી દીધા. પછી એવી રીતે અમુક બાળક પછી જ્યારે વૃક્ષારોપણ એમ કે ઝાડો બચાવો, ટ્રી બચાવો, એ જ્યારે કોમ્પિટિશન આવે ત્યારે એ બાળકોને કે ભાઈ બહુ બધા ઝાડો બનાવો, દોરો, અને કોઈ માણસ કાપવા આવતો તો એને બતાવે છે કે આ પક્ષીઓ ક્યાં જશે, તું ઝાડ કાપી નાખીશ, તો એ સ્લોગન સાથે સમજાવતા એ લોકોને કરાવું છું.
સમજાવતા સમજાવતા પણ
આજે બીજા બધા બાળકો છે તો એ લોકો દરેક જગ્યાએ ફરવા જતા હોય, કંઈક જોયું હોય તો એ લોકોને એ રીતે ચિત્ર કરાવવું. તો પણ સૌથી પહેલાં બોય અને ગર્લ, છોકરો અને છોકરી દોરતા શીખવાડી દઉં, પછી એના ઉપરથી એ લોકોને સબ્જેક્ટ ક્લિયર કરાવું.
નિર્માણ Pulse કાર્યક્રમમાં આજે આપણે બાળકોની ક્રિએટિવિટી જોઈ.
સાથે સાથે સિનિયર આર્ટિસ્ટોએ પણ ઉંમરના એક પડાવ પછી પણ એક સરસ શરૂઆત કરી છે, તેની પણ આપણે વાત જાણી. ઘણા સિનિયર આર્ટિસ્ટો પણ જોડાયા છે. એવા આર્ટિસ્ટો છે કે જેઓ પોતે તો આર્ટિસ્ટ છે અને સાથે સાથે અનેક બાળકોને પણ શીખવી રહ્યા છે અને અહીંયા ખૂબ સુંદર મજાનું પ્લેટફોર્મ તેમના માટે ઊભું કરવામાં આવ્યું છે. આવી જ રીતે નિર્માણ Pulse કાર્યક્રમ તમને વિવિધ પ્રકારની સફર પર લઈ જશે. હવે તમારી દોસ્ત મિત્રને રજા આપો, ફરી મળીશું આર્ટની સફરે. ત્યાં સુધી આવજો.